હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રતાળુ પૂરી કહો કે કંદપૂરી એકદમ ટેસ્ટી બનાવીશું, જે બનાવવાની તો સરળ જ છે, ઓછા સમયમાં પણ બની જાય છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. રતાળુ પૂરી બનાવવા માટે 1 કપ ચણાનો ઝીણો લોટ લીધો છે. લોટને મેં ચાળીને જ ઉપયોગ કર્યો છે. તેમાં 2 ચમચી ચોખાનો લોટ એડ કરવાથી આપણી પૂરી સરસ ક્રિસ્પી બનશે. અને અડધી ચમચી જેટલું મીઠું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. એકદમ થોડીક હિંગ એડ કરવાની. 1 ચમચી આદુની પેસ્ટ અને 1 ચમચી મરચાંની પેસ્ટ એડ કરવાની. સાથે લસણની પેસ્ટ એડ કરવી હોય તો પણ કરી શકાય. થોડાક ફ્રેશ લીલા ધાણા એડ કરવા બિલકુલ ઓપ્શનલ છે. અડધો કપ પાણી લેવાનું અને પાણી થોડું થોડું એડ કરતા જઈને બેટર બનાવી લેવાનું. એક સાથે જો બધું પાણી એડ કરીશું તો અંદર ગાંઠા પડી જશે, તેથી આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું, જેથી ગાંઠા વગરનું આ રીતનું જો બેટર બનીને તૈયાર થઈ જશે. બેટરને 1-2 મિનિટ માટે ફેંટી લેવાનું. તો આ રીતનું બેટર બનાવી લઈશું તો સરસ પરફેક્ટ પૂરી આપણી બનશે. તો જો આ રીતે ચમચીમાંથી નીચે પડે એ રીતનું થોડુંક થીક એવું બેટર બનાવવાનું, અથવા તો બેટર આપણી ચમચીને કોટ કરી લેજો આ રીતે, એ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું, તો સરસ પૂરી બનશે. અને હવે તેમાં ઉપર સ્પ્રિંકલ કરવાનો મસાલો બનાવવા માટે અડધી ચમચી આખા ધાણા અને અડધી ચમચી મરી લીધા છે. પણ જો તમારી પાસે આખા ધાણા ના હોય ને તો એકલા મરીનો પણ ઉપયોગ કરી શકાય. તેને આ રીતે ખલદસ્તામાં જ આપણે અધકચરા પીસી લેવાના, જેથી સરસ ટેસ્ટ આવે. તેથી આ રીતે ખલદસ્તામાં જ આપણે અધકચરા પીસી લેવાના. તો આ રીતે રતાળુ પૂરી તમે પણ જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી બનશે અને સરસ બનશે. તો જો આ રીતનો આપણે દરદરો પાવડર તૈયાર કરી લઈશું. ખલદસ્તામાં આ રીતનો પાવડર કરશો ને તો સરસ પૂરી બનશે. જો કેટલો દરદરો સરસ પાવડર બની ગયો ને. અને હવે મેં અહીંયા રતાળુને સારી રીતે છોલીને પછી તેને ધોઈ લીધું છે અને ત્યારબાદ કપડાની મદદથી કોરું કરી લીધું છે. અને હવે આપણે જેટલા રતાળુની જરૂર પડે એટલું આપણે થોડુંક કાપી લઈશું વચ્ચેથી અને તેની સ્લાઇસ કરી લેવાની. તો જો તમારું રતાળું લાંબુ હોય તો એનો પણ ઉપયોગ કરી શકાય. અને આ રીતનું મેં સ્લાઇઝર લઈ લીધું છે, પણ જો આ રીતનું સ્લાઇઝર ના હોય તો ચપ્પાની મદદથી જો આ રીતે પાતળી પાતળી સ્લાઇસ કરી લેવાની. જે આપણે બટાકાની સ્લાઇસ કરતા હોઈએ છીએ એ જ રીતે આપણે રતાળુની સ્લાઇસ કરી લેવાની. રતાળું મોટું હોય તો લાંબી સ્લાઇસ પણ કરી શકાય. તો જો આ રીતની સરસ પાતળી પાતળી સ્લાઇસ તૈયાર કરી લઈશું. અને હવે આપણું બેટર પણ સરસ પલળી ગયું છે, એને 1-2 મિનિટ માટે ફેંટી લેવાનું.
ત્યારબાદ તેમાં 1/4 ચમચી હળદર પાવડર એડ કરવાનો અને 1/4 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમારું મરચું લીલું તીખું ના હોય તો લાલ મરચું પાવડર એડ કરવાનો. સારી રીતે મિક્સ કરી લઈશું અને તેલ ગરમ થઈ જાય એટલે એક ચપટી જેટલો જ ખાવાનો સોડા એડ કરવાનો અને સારી રીતે મિક્સ કરી લેવાનો. તેલ પણ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે રતાળુની સ્લાઇસ લેવાની, આ રીતે બંને સાઈડ ડીપ કરી લઈશું આપણા બેટરમાં અને ઉપર બનાવેલો મસાલો સ્પ્રિંકલ કરી લેવાનો. બસ આ રીતે મસાલો સ્પ્રિંકલ કરી લઈશું અને તેલ સરસ ગરમ થઈ ગયા બાદ મીડિયમ આંચ કરી લેવાની ગેસની અને અંદર રતાળુ પૂરી એડ કરવાની. જેટલી સમાય 4 કે 5 એટલી પૂરી આપણે એડ કરીશું. જો લાંબી તમે રતાળુની સ્લાઇસ કરી હોય તો એક બે જ સ્લાઇસ અંદર સમાશે. તો પૂરીને સાઈડ ચેન્જ કરી લેવાની અને તળી લેવાની. પૂરી અંદર એડ કરશો એટલે સરસ ફૂલી જશે અને તેને ગોલ્ડન કલર થઈ જાય જો આ રીતનો, ત્યાં સુધી તળી લઈશું. આપણે રતાળુની સ્લાઇસ સરસ પાતળી કરી છે ને એટલે રતાળું પણ સરસ અંદર ચડી જશે. તો એકદમ પરફેક્ટ આપણા રતાળુ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ પૂરીને ગ્રીન ચટણી અથવા તો ખજૂર આમલીની લાલ ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો કેટલી મસ્ત પૂરી બની ગઈ છે ને.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.